એટલે આપણેથી કોણ કેટલું બીવે છે અને કોણ કેટલું નથી બીતું એ આજે આપણે જોવાનું.
હાલો જોઈ લઈ.
કોણ? આ એમ ધુડાજી ડોન. આપણેથી ભલભલા બધાના પાટલું પલ્લી જાય. શું પલ્લી જાય?
પાટલુંગ પલ્લી જાય.
બસ મારે હારે પા બોલજો.
હા.
હા, જગ્યા કરી દે બેવાની.
કોને ડોન બનાવ્યા? ગાડી કઈ છે?
એટલે મારી કઈ ઇજ્જત જ નહીં, ઇજ્જત જ ને સીટ ની પડી હે તને, મારી કઈ આમ ઓલી જ નહીં.
પણ ગાડી મોંઘી છે ખબર છે?
સારું હાલો, પકડી રાખજે ગાડી.
હાલો બે જાઓ. કોક આવે.
ઈ હું એય! આય આય.
તારે કામ બધા આય.
ઓય! ઈ જ કરવાનું તો હાલો. કોલર બોલર તો સડાય બસ ડોન આમ લાગવા જો ડોન બન્યા. આ એરિયાનો એ તું બાત તો નહીં કર રે.
પાછળ
આ એરિયાનો ડોન કોણ છે તને ખબર છે?
ખબર છે ને?
કોણ છે?
ધુડાજી.
વાહ ધુડાજી, વાહ વાહ.
વાહ ધુડાજી છે આ એરિયાનો ડોન ધુડાજી. કોણ
શેને ઓળખાય?
જોયો કોઈ દી એમને?
કોઈ દી જોયા?
ના, આમ જોયો તો નથી, પણ મારો એક ભાઈબંધ છે ને એ કેતો તો કે એના કોઈ દી સકર લઈને જવાય નહીં, સમજ્યા? કારણ કે એના સકર લઈને જાય ને, ધારો કે છોકરી જોવા ગયો હોય ને તો આખી જિંદગી વાંધો રહે એવો છે ભમરાવો ઈ.
ભમરાળો હે?
હા, એને સામે મળ્યો જો આપણે ગયા હોય ને તો આપણે કંઈક ને કંઈક ઠોકાય એવો ભમરાળો છે ઈ.
એવો હાવ?
તો
એટલે કોઈ દી જોયો તમે એને?
ના, કોઈ દી જોયો નથી, પણ આ મેં વાત સાંભળી હતી કે હાવ ભમરાળો છે, એને કોઈ દી સકર લઈને ન જવાય.
એટલે આ ધુડાજી ડોન પોતે.
હા, આ તે પોતે.
આ પોતે.
તો ધુડાજી ડોન?
હા.
ન હોય.
એટલે આ પોતે.
આઈ એમ ધુડાજી પોતે ડોન અને આ મારા માણસો છે.
હા.
તો મારી તો પતે ઠોકી દી ને હવે. હું જતો તો છોકરી જોવા, તો હવે તો હું કાંઈ વાંધો રહેવાનો આખી જિંદગી. અહીંયા તો એ તું મને હા મળે, હું તો આખી જિંદગી મારી જિંદગી આખી બગડી ગઈ હે.
એ પણ એ હું ડોન હું એ
હું આવા નવા હામા મળ્યા આવો હો.
આ ચેન ગયો ચાલ.
ધુડાજી ડોન ને અડાડી આવે.
હા, આંગળી અડાડી ધુડાજી ડોન ને.
ચાઈ ગયો, ચાઈ ગયો.
ચાઈ ગયો, ચાઈ ગયો,
મારો વારો બાકી.
ચાઈ ગયો.
જોઈ ગયા ઈ બતાવો.
કયો નામ
હા,
ખાલી નામ જોઈ
ક્યાલી કયો ચાઈ ગયો?
ખાલી નામ જો એનું.
કો નથી.
ગયો કા
ખોટી હવા નો કરશો. આને આપણે હપ્તાનો ટાઈમ થઈ ગયો છે.
તમને ખોટી વાત એમ લાગે હે?
હા
ના ના, આપણે હપ્તા
ખાલી નામ તો ખબર પડે.
તમારે હાટું જીવ દઈ દઈએ અમે.
બસ ઓલો જતો રહ્યો, ખંખેરીને જતો રહ્યો તોય અત્યારે કૂદો હો, નામ દો એટલે નામ દો.
એટલે આ તમારે હાટું જીવ દઈ દઈએ અમે, કઈ નહીં.
હા હા.
એવું નથી, આપણે મારચમ ખાધો તમને ખબર છે? આ મોટો ડોન બનવા માટે હે ને આવો નાનો નાનો માર ખાવો પડે. શું નાનો નાનો માર ખાવી ને તો ડોન બનવી આપણે, બરોબર છે ને?
એ વાત હાચી, બરોબર છે.
ચલો હપ્તા ઉઘરાવાનો ટાઈમ થઈ ગયો. હાલો. એ વાય પડખે હું ડોન છું.
હાલો,
આયો આયો સાહેબ, શું શું બોલો?
અહીંયા ઊભો રે. ચમ
ભાગતો નતો હું તો, ગાય નહીં લેવા જતો હતો.
ગાયની ની તો મને ચમ લાગ્યું કે આમ દોડ મૂકી એવું તે.
ના ના ના, એ તો આમ કરતો જતો એટલે તમને એવું લાગ્યું હશે. બોલો ને.
હપ્તા ટાઈમ થઈ ગયો છે, 5-6 હપ્તા સડી ગયા છે અને સારી રીતે કીધું ચેક બાઉન્સ થાય છે.
ચેક બાઉન્સ થાય, Bounce bounce bounce.
તાર બનવું ડોન?
હા તો આવતો.
ના ના, હપ્તા બાઉન્સ થાય છે ત્યારે ભરવાના
મારે થોડીક તકલીફ છે, તમે સમજો ને.
છે. એ
હું આખરે આપી દઈશ તમને.
પૈસા લેવા આયા તારે તકલીફ અમારી હતી.
એટલે પણ મારે પાસે રૂપિયા નથી અત્યારે, તકલીફ છે ભાઈ, સમજો ને, તકલીફ છે.
આલે તું પકડ, આ પકડ.
હું આવતી ખેરે આપી દઈશ તમને,
કાયમ આવી રીત બધા એમ કરે તો આ ધુડાજી ડોન ને વાટકો લેવો પડે અને રોડે ભીખ માંગવી પડે.
પણ મારી તકલીફ તો સમજો તમે થોડીક.
શું પણ તમે અમારી તકલીફ સમજો? 6-6 મહિના થઈ ગયા, વરા થઈ ગયા, હપ્તા દેવાનો ખબર જ પડતી નથી તને.
પણ આખરના મહિને હું આપી દઈશ.
પેલી ઘાસ હોય
ઓલી છોડજે, મો
રહેવા દો ને, આપી દઈશ.
છોડ, તું કીધું ને છોડ ને,
ગાય છોડ.
છોડવાની હે, છોડવાની હે.
છોડ. એ બાંધ્યા પછી નો છોડી આવી, નો છોડી તો આઈ
એટલે શું થયું પણ?
શું થયું?
હા, વ્યાજ આપી દઉં?
નો છોડી બાંધ. ના ના, મારા ભાઈ તારે કઈ ઘરમાં તકલીફ છે શું?
જોઈશી વ્યાજ? બહુ બહુ તકલીફ છે એમ.
તારે એમ કેવાય ને બે ફાડ ફાડ છોડી દીધી હતી. હે
પણ મેં કીધું કે મારા ઘરમાં તકલીફ, તમે કોઈ વાતે સમજતા નથી એમ.
શું શું ભાભી બીમાર છે?
હા, તાર ભાભી બહુ બીમાર છે.
તો પણ એ પેલા એવું કેવાય ને યાર, આપણી ઇજ્જત કઈ નો રે ધુડા ડોન ની.
વાત તમારી સાચી, આ ધમાજી સમજતા જ નતા ને. પણ
તારે પૈસા જોતો હોય ને ગમે તારે આવીને લઈ જજે, આવી ફાડ ફાડ છોડી નહીં દેવાની. હું
કાંઈ વાંધો નહીં. જોતો હે થોડાક થોડાક આપું
ના ના, બસ આવી ગયા હતા.
તો હું જાઉં નહીં લેવા.
હા જા જા. આ બધા આવા જ છે, કોઈ આમ ધુડાજી કોઈ ડોન ની આમ ઇજ્જત જ નહીં.
ઇજ્જત જ નથી તમારી, નથી જ તી.
ચાલો બીજે હપ્તા લેવા.
એ એન્કોર એન્કોર, આ ધુડાજી ડોન ને પેલા હાલવા દે ને.
આઈ ગયું.
એમ નહીં બહાર નીકળે, મને ખબર છે, એમ બહાર નહીં નીકળે.
ચીમ નીકળશે.
હા. અવાજ નો આવ્યો? એટલે હવે આવશે. એ જે એક વખત
આ બંદૂકના ભડાકા કોણ કરે?
અરે આવો આવો ધુડાજી ડોન, આવો આવો. ગરીબના ઘરે તમારું મારું આવો આવો.
અમારે ચારા છે ને, ગરીબના ઘરે ચારા આવવું પડે.
ચા પાણી
આ તો ભડાકા થતા હતા ને એટલે મને એમ થયું કોણ આવ્યું છે.
ધુડાજી ડોન ની એન્ટ્રી તો અલગ હોય. પેલા 4-5 ભડાકા કર્યા પણ અવાજ ન આવ્યો. અમારે આ થોડીક જામ થઈ જાય છે ને ગન, એટલે પછી ફરીને 2-3 ભડાકા કર્યા, પછી અવાજ આવ્યો, પછી તમે બહાર આવ્યા.
વાત સાચી. અમને એમ હતું કે તમારા દીકરાએ અમારો જો અમારો હાથ ભાંગી નાખ્યો છે.
તો ધુડાજી ડોન નો છોકરો આ તો હાથ ભાંગ્યો એમ કો, નકર ટાંગાય ભાંગી નાખે. ધુડાજી ડોન નો છોકરો ગામમાં આમ નીકળે ને એટલે કોઈથી બહાર નો નીકળે. શું બહાર?
વાત સાચી તમારી ધુડાજી ડોન, પણ તમારા છોકરાએ આ કર્યો, તમે ક્યાં અને તમારો છોકરો ક્યાં? તમે વેસ્ટ ઇન્ડિઝ જેવા અને તમારો છોકરો યુરોપ જેવા.
તો હું બાયડી લાવ્યો તો આમ અમેરિકા, એટલે છોકરો બાયડી ઉપર ગયો છે. એ અમારી પર્સનલ મેટરમાં તમારે દખલ અંદાજી નહીં કરવાની.
તો તમારા છોકરાને બહાર કાઢો ને તો સાહિત્ય નામ લખીને મોકલાય, આ ધુડાજી ડોન નો છોકરો એમ. તો કોઈ મારે નહીં.
એ અમે ગમે નામ લખાવી ના લખાવી તમારે બહુ ઓલું નહીં કરવાનું. પર્સનલ મેટરમાં તમારે ઓલું નહીં કરવાનું. પછી ધુડાજીનો છોકરો ગમે આ નીકળે, ટાંગાય ભાંગી નાખે ને હાથે ભાંગી નાખે.
તો મારો છોકરો હાથ આવશે એટલે તમારા છોકરાને જીબી નાખો.
સાંભળ.
સાંભળ્યું?
થોડુંક કઈ
તમે કંઈક તો બોલો એટલે.
એમ થોડાક
એ થોડાક ભાંગી નાખે. અમે ત્રણ ત્રણ હી થોડા બે જીવ દઈ દે થોડા જી હાટુ.
હા હા
આમથા ડોન બન્યા મારા માણસો હોય આમ તમને હું આમ જીવ દઈ દે, મારી હાથના જીવ દઈ દે ને.
હા
અડાડો ને આવે ખબર પડે.
હા.
હા,
શું કે મોટા
ધુડાજી ડોન નો છોકરો ગમે આ નીકળે ને એટલે હાથે ભાંગી નાખે ને પગે ભાંગી નાખે. ગજ એટેક કરો.
તારો છોકરો માર ખાઈને અમે હું અટેક કરી?
મારું ખાઈને મારું ખોદે. 300.
350.
450 આપી દે.
500 રાખો ને.
Done done.
એ આ લપ ન કરશો.
શાંતિ શાંતિ રાખો.
હાલો આપણે ઘરમાં ચા પાણી પીશી.
આ બધી ચા પાણી પીવી, આ મેટર આપણે અંદર જઈને બતાવી, એટલે
હા
તો પેલા તારે હિંમત કર્યો તો ચાલો તારે અંદર હાલો.
તમે અંદર ચાલો.
હાલો.
500 તો દો પેલા.
લ્યા પછી લઈ આ આપણે ચા પાણી પીને પછી બહાર નીકળી પછી બધું આપી દે.
હાલો હાલો, અંદર મેટર બતાવી દઈએ. હાલો હાલો હાલો.
હા, તમે અંદર કરો છો.
બાપા, ચાના બહાને અંદર લઈને ભૂકા કાઢી નાખ્યા. એને કરતા ઓલા બે હાથ વાળા માર્યા ને એ હારો હતા. એક હાથ વાળા તો બહુ માર્યો બાપા. આ બધું ડોનગીરી અને આ બધું મૂકી કડિયા કામે 350 દાડિયા સડી જવું. આ ડોનગીરી નહીં ધંધા. ઓય બાપા, બરડો તોડી નાખ્યો બાપા. એ
<laughs> આ વખતે ધુડાજીની કોમેડીમાં ધુડાજી દર વખતે બધાને
અમને મારતા હતા એટલે અમને મજા આવી, એટલે એમને અમે માર્યા.
આ વખતે ધુડાજીના લાળા કાઢી નાખ્યા.
ભાઈ, ડોન બનવામાં સારી વાત નથી, મજા નથી. નોકરી કરો, ધંધો કરો, ભણો ગણો, આગળ આવો, પણ આ ડોનગીરી બધી છોડી દો. અને પછી એને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય પિતાજી. બહુ લાફડાયો બાપા, મારી મારી ધોઈ નાખ્યો.